નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસાના વાડા પદ્ધર સીમમાં આવેલ ડેમનું કામ ચાલી રહ્યું છે, તે નબળી ગુણવત્તાથી થઈ રહ્યું હોવાના લોકોના આક્ષેપ. અબડાસા તાલુકાના વાડા પદ્ધર સીમમાં આવેલ ડેમમાં કામમાં હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. અગાઉ સ્થાનિક ખેડૂતો ત્યાં જઈને કામ બંધ કરાવેલ હતું, તેમ છતાં પોતાની મરજી અને પોતાની મનમાની કરીને તંત્ર દ્વારા કામ ચાલુ કરવામાં આવ્યું છે. ખારી નદીની રેતીનો ઉપયોગ થઈ રહ્યો હોવાના આક્ષેપ થયા છે. સરકારી નિયમ અનુસાર લોખંડ પણ નાખવામાં આવતું નથી. જે રેતી ખોદકામ કરીને પાડા ઉપર નાખવામાં આવી છે, તેના બદલે ડેમની ઉપર નાખવામાં આવે છે. ઓગન રિપેરિંગ કામ માટે મોટો ભ્રષ્ટાચારની પણ ચર્ચા છે. તેની ઊંડાણપૂર્વક અને ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ થાય તેવી સ્થાનિક લોકોમાં માંગ ઉઠી છે. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya. દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.